નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજના વિડીયોમાં આપણે તારીખ બે ત્રણ બે હજાર ચોવીસની ધોરણ સાતની અંગ્રેજી વિષયની જે એકમ કસોટી છે તેની જે પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન જોવાના છીએ. જોઈએ પ્રશ્ન નંબર એક, Read the paragraph and answer the question and write the answer. તો એમાં જોઈએ પહેલો સવાલ કે Where is Faizan from? તો જવાબ આવશે Faizan is from Tamil Nadu. બીજું કે Laxmi talk in English? તો જવાબ આવશે No, Laxmi can't talk in English. ત્રીજો સવાલ, Did Faizan speak Gujarati? તો જવાબ આવશે No, Faizan did not speak Gujarati. ચોથું, What was the name of the pond? તો જવાબ આવશે The name of the pond was the Dudhiyu Talav. પાંચમો સવાલ, Did Faizan visit Laxmi's house? તો જવાબ આવશે Yes, Faizan visit Laxmi's house. વિદ્યાર્થી મિત્રો, તારીખ બે ત્રણ બે હજાર ચોવીસની ધોરણ સાતની અંગ્રેજી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી પ્રાપ્ત થઈ જવાની છે અને વોટ્સઅપ પર તમારે તેની પીડીએફ જોઈએ છે તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપનના નંબર પર મેસેજ કરી દેજો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર બે, Write the true or false. નવ ગુણનો પ્રશ્ન છે. પેલું, Shankar is a scientist. તો જવાબ આવશે ફોલ્સ. બીજું, Shankar has a big moustache. તો જવાબ આવશે ફોલ્સ. ત્રીજું, Shiv practice yoga. તો જવાબ આવશે ટ્રુ. ચોથું, Shankar makes a breakfast. તો જવાબ આવશે ટ્રુ. પાંચમું, Shiv drives the car. તો જવાબ આવશે ફોલ્સ. છઠ્ઠું, Shiv likes music. તો જવાબ આવશે ટ્રુ. સાતમું, Shankar is a good driver. તો જવાબ આવશે ટ્રુ. આઠમું, Shankar help Shiv in the laboratory. તો જવાબ આવશે ટ્રુ. નવમું, The dance move in the circle. તો જવાબ આવશે ટ્રુ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર ત્રણ કે Answer the question selecting the correct options, એટલે કે વિકલ્પો. પેલું, You can travel without. તો જવાબ આવશે ઓપ્શન સી, ટિકિટ. બીજું, You can use the facility. તો જવાબ આવશે ઓપ્શન એ, સ્માર્ટ કાર્ડ. ત્રીજો સવાલ, You swipe your smart card at a ખાલી જગ્યા station. તો જવાબ આવશે ઓપ્શન ડી, એક્ઝિટ. ચોથું, The trains will run without. તો જવાબ આવશે ઓપ્શન સી, ડ્રાઈવર્સ. પાંચમો સવાલ, The train will travel at maximum speed of ખાલી જગ્યા પર અવર. તો જવાબ આવશે ઓપ્શન એ, એકસો દસ. છઠ્ઠો સવાલ, Which word in the passage means high? તો જવાબ આવશે છઠ્ઠું ઓપ્શન એ, એલિવેટેડ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ચાર, Fill in the blank selecting the correct option from the brackets. તો એમાં પહેલું છે, ધ ખાલી જગ્યા corridor will connect two parts of Ahmedabad. તો જવાબ આવશે ઈસ્ટ વેસ્ટ. ત્યારબાદ બીજું, The travellers will travel in MEGA trains with a ખાલી જગ્યા. તો જવાબ આવશે સ્માર્ટ કાર્ડ. ત્રીજો સવાલ, Most of the metro trains will run on ખાલી જગ્યા રૂટ. તો જવાબ આવશે એલિવેટેડ. ચોથો સવાલ, The MEGA train will run without ખાલી જગ્યા. તો જવાબ આવશે ડ્રાઈવર્સ. પાંચમું, The terminus of East West corridor will be Thaltej Crossing. વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો જોયો તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વીડિયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.